આનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સદસમ તત્વમસ્યાદિલક્ષ્યમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ તમ નમામિ. વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, સચ્ચિદાનંદ ભગવાન કી જય. આ ભાવાતીતમ ત્રિગુણ રહિતમ જે વાત કરી છે પરમાત્માની, ત્રણ ગુણોથી રહિત છે. હવે ત્રણ ગુણોથી રહિત પરમાત્મા છે, ગુણાતીત છે, પણ કેટલું આશ્ચર્ય છે કે તે દેહમાં ગુણવાળો બની ગયો છે અને સુખો દુઃખો ભોગવતો થઈ ગયો છે, અને કેવી રીતે ગુણાતીતમાં રહી અને ગુણોને ભોગવીને સુખી દુખી થાય છે, અને જે ઈશ્વર રૂપે બની ગયો છે તે સુખી દુખી થતોય નથી, પણ બધું જાણે છે.
જય હો.
તો આત્માનું લક્ષણ છે કે જે પોતાને જાણે છે અને બધાને જાણે છે. અને જીવાત્માનું લક્ષણ શું છે કે પોતે અવિદ્યાના કારણે નથી પોતાને જાણી શકતો અને નથી આત્માને જાણી શકતો. મતલબ કે જાણવા પણ જીવાત્માનું છે જ નહીં. તો પરમાત્માને ગુણાતીત છે તે કેવી રીતે જાણવો? એટલે જીવાત્મા છે તે કશું નથી જાણી શકતો, તે કેવી રીતનું જાણવું? આ વિષયોને આપણે થોડુંક સમજીએ. મતલબ કે પરમાત્મા ગુણાતીત છે અને હું ગુણવાળો છું, ગુણવાળો છું, હું ચાલુ છું, હું સાંભળું છું, હું બોલું છું, હું ખાઉં છું, હું ઊંઘું છું, હું સુખ દુખી થઉં છું, હું સુખી થઉં છું. તો એક એ હું થયો ને એક ગુણાતીત, એની અંદર રહેવા વાળો કશું કરતો નથી. તો બે બે હું છે તો ના.
બે નથી. તો ગુણાતીત અને ગુણવાળો બે કેવી રીતે થઈ ગયો એક હોવા છતાં? તો એક છે અને એક નથી અને જણાય છે. એક દ્રષ્ટાંત સરસ લઈએ કે કલાકારો બે બે કલાકારો એ રાજા પાસે ગયા, કંઈક મળશે ભેટ. રાજાએ પૂછ્યું, ભાઈ તને શું કલા આવડે છે? તો કે હું ચિત્રકાર છું. બીજાને પૂછ્યું કે ભાઈ તું? તો કે હું વિચિત્રકાર છું, એવી કલા આવડે છે પણ. તો આશ્ચર્ય થયું. પૂછ્યું કે વિચિત્રની કલા કેવી? કે જોયા સાંભળ્યાથી ખબર ના પડે, અમે કલા રજૂ કરીએ પછી ઇનામ પણ આપો અમને અને યોગ્ય લાગે છે. તો ચાલો તમને ચોવીસ કલાકની મેતલ આલું છું, બંને તમારી કલાઓ રજૂ કરો. ચિત્રકારે એક દિવાલ માંગી, એની અંદર સરસ મજાનું ચિત્ર બનાવ્યું, માણસનું કુદરતી સૌંદર્ય સાથે હાલતું ચાલતું દેખાય એવું મસ્ત ચિત્ર બનાવ્યું. વિચિત્રકારને એક દિવાલ મળી, એની અંદર એને ઘસ ઘસ કર્યું બધું, કાંઈ ચિત્રો દોર્યા નહીં કે કાંઈ બીજું દોર્યું નહીં, કાંઈ લાપી લગાવીને કાંઈ એમને એમ ઘસ્યું, કાંઈ મીણ લગાવ્યું, કાં તો એમરી પેપરથી ઘસ્યું ને લીસી લીસી દિવાલ એમને એમ કરે રાખી. હવે બધા કહે છે કે આને તો સજા જ કરશે રાજા, કાંઈ કરતો નથી. ચોવીસ કલાક થવા આયા, ચોવીસ કલાક થઈ ગયા, રાજા આવ્યા તો પેલો ચિત્રકારની દિવાલ ખુલ્લી હતી, એ જોઈ લીધી તો સરસ મજાનું ચિત્ર હતું, ખુશ થયા. પછી વિચિત્રકારે પડદો લગાવેલો હતો કે ભાઈ તારી કલા દેખાડ, એટલે પડદો વચ્ચેથી હટાવી દીધો. જેવો પડદો હટાયો એવો તરત જ પોતાની દિવાલમાં પેલી સામેની દિવાલનું પ્રતિબિંબ પડવા લાગ્યું. એટલે હતી જે ચિત્રકારનું દોરેલું ચિત્ર હતું એ આબેહૂબ એના કરતા સારું એની દિવાલમાં ઝીલાવા લાગ્યું. હવે આ દ્રષ્ટાંતનો મતલબ છે કે એક છે અને જણાય છે અને એક નથી અને જણાતું, અને તે માયા છે. અહીંયા આપણે આ આશ્ચર્યને સમજીએ કે પરમાત્મા સાક્ષી રહે છે અને પરમાત્મા દેહે બને છે અને દેહમાં ઉતરે છે અને અજ્ઞાની એ બને છે અને અલગ પ્રાણી એ બને છે અને પશુ એ બને છે. કેટલી જાતના ખેલ કરે છે, જગત એ પોતે બને છે. તેના માટે કાંઈ અશક્ય નથી, બધું કરી શકે છે. તો ભગવાનની સાકાર ઉપસ્થિત થાય છે, ઉપસ્થિતિ, અને પોતે નિરાકારે બની રહે છે. પણ સાકાર જેટલું થાય છે, દેહમાં ઉતરે છે, દેહ દ્વારા ભોગવે છે, તે બધું મિથ્યા થઈ જાય છે. ભગવાન પોતે જ વ્યક્તિ રૂપે આકાર રૂપે બની જાય છે, તો તે જ ભગવાન વ્યાપક રૂપે પણ છે અને તે જ નિરાકાર રૂપે પણ તેનો તે છે.
આજે આપણે કોઈ પણ સત્સંગ સાંભળીએ, કોઈ પણ કથા સાંભળીએ, દેવી ભાગવત હોય કે રામાયણ હોય કે ભાગવતની કથા હોય, તો દરેકમાં એક વાત તો ચોક્કસ આવે છે કે ભગવાન વ્યાપક છે, ભગવાન નિરાકાર છે, અને આ વર્ણન બધા વક્તાઓ કરે છે. અને જે ભગવાન વ્યાપક છે તે જ ભગવાન અંતઃકરણમાં આવી, તે જ ભગવાન વ્યક્તિ બને, તે જ ભગવાન વ્યક્તિ બનીને બોલે, તે જ ભગવાન બધી જાતના કામો કરે, તે જ ભગવાન દુઃખી થાય, સુખી થાય. તો એક રહસ્ય કે એક જ બ્રહ્મ સર્વત્ર છે અને એના કારણે જેટલા જીવ છે તે બધા જીવ અંતઃકરણ જેને મળ્યું છે, એમને દેહનો ધારણ થયો છે, તો એની ઉપાધિથી જીવ રૂપે નોખા નોખા પ્રગટ થાય છે. એક જ સર્વત્ર બ્રહ્મ છે અને એના કારણે જીવો બધા અંતઃકરણની ઉપાધિથી જીવ રૂપે પ્રગટ થાય છે અને આ અલગ અલગ પ્રકારની રમતો રમે છે. કોઈ મોરના રૂપમાં, કોઈ સિંહના રૂપમાં, કોઈ ગધેડાના રૂપમાં, કોઈ અલગ અલગ વ્યક્તિઓના રૂપમાં કેટલાય અભિમાનો ધારણ કરે છે અને આ રમત ચાલે છે. પણ ભગવાન પોતે અંતઃકરણની ઉપાધિથી આવે છે અને તો તે જીવ રૂપે ચાલે, પણ ભગવાન જીવ રૂપે ખાય તો પણ ભગવાન રૂપ જીવનું લે છે. જીવ રૂપે આંખથી જોવે પણ ભગવાન, જીવ રૂપે ચામડીથી સ્પર્શ પણ ભગવાન કરે, જીવ રૂપે ક્રોધ પણ કરનારો ભગવાન, જીવ રૂપે બધું જ બનનારો ભગવાન. તો ભગવાન જયારે અવતાર લે છે તો એ જીવ રૂપે લઈ લે છે અવતાર, પોતે નીચે ઉતરે છે અને એને ભગવાન જયારે ઈશ્વર રૂપે લે છે એમને માયાની ઉપાધિ ધારણ કરે છે, માયાની ઉપાધિ વાળો બને છે અને પોતાની ઈચ્છાથી એ ઈશ્વર શરીર ધારણ કરે, પણ એ પોતે ઈશ્વરની તરીકે જ રહે છે, જીવાત્મા બનતો નથી. જેમ સ્વપ્નમાં આપણે જ બધાના દેહ બનાવીએ છીએ, બનાવનારા આપણે પોતે જ છીએ ને આપણો દેહ બની જાય છે, એમાં બનાવીએ છીએ. અને દેહ સિવાય કેટલી જાતનું આપણે બનાવીએ છીએ સ્વપ્નના માધ્યમથી. તો સ્વપ્નમાં જેમ આપણે વગર દેહે સ્વપ્ન ના જોઈ શકીએ, તેમ વગર દેહે આ જાગ્રતનું જગત પણ જોઈ શકાતું નથી. પણ જે વ્યક્તિ દેહ માંથી આવે તે જગત ના જોઈ શકે, દેહમાં ના આવે તે જગત ના જોઈ શકે, અને દેહમાં જે આવે અને વ્યક્તિ બની જાય તે સ્વ જગત જોઈ શકે. તો સ્વપ્ન માટેનો પણ સ્વપ્નનો દેહ છે, એમ જાગ્રત માટે જાગ્રતનો દેહ છે. પણ દેહનો ત્યાગ કરી અને કઈ જોઈ શકો તો બતાવી શકો તો સાચા, પણ એ બનતું નથી. દેહનો ત્યાગ કરી અને કઈ જગત કે બીજું કઈ જાણી શકાતું નથી, કોઈ અવસ્થામાં ઉતરી શકાતું નથી. હવે પરમાત્મા પોતે ઈશ્વર માયાની ઉપાધિથી કેવડાયો છે, તો ઈશ્વર માયાની ઉપાધિથી પોતાનો એક દેહ પોતે જુએ છે અને પોતાના દેહથી બીજા દેહમાં બીજાનો સુખી દુખી થાય છે એવું જાણી અને બીજા બધા દેહોનો ઉદ્ધાર કરે છે પરમાત્મા ઈશ્વર બને.
જય હો,
તો આપણે આપણા શરીરમાં એક પડદો પડ્યો છે આપણામાં, તો આપણે આપણને વ્યક્તિ જોઈએ છીએ. પ્રતિબિંબમાં આવેલું જે છે એક દ્રષ્ટાંત આપ્યું કે નથી જણાય છે, અને પડદો જો હટાવી લેવામાં આવે તો જે છે તે જણાય છે. તો ઈશ્વરને પડદો નથી અજ્ઞાનનો, અવિદ્યાનો, કે વ્યક્તિ બન્યો નથી, તો પરમાત્મા છે, ઈશ્વર છે, તે પોતાને જોઈ શકે છે અને બધાને જોઈ શકે છે. કારણ કે જાણવાપણું પોતાનું જ છે, સમજ પોતાની છે, અને જીવની કોઈ સમજ નથી, એ પોતાને નથી જોઈ શકતો અને બીજાને નથી જોઈ શકતો, આત્માને નથી જોઈ શકતો. કારણ કે જડ ચેતનની એક ગાંઠ છે અને એમાં અહંકાર બધું માની બેઠો છે. તો આપણા શરીરમાં જે એક પડદો પડ્યો છે તેણે આપણો વ્યક્તિભાવ ઉભો કરી નાખ્યો અને આપણે આપણને વ્યક્તિ તરીકે જોઈએ છીએ અને ઈશ્વરને પડદો નથી, એટલે ઈશ્વર પોતાના સ્વરૂપમાં પડદો નથી, તો તે બધાને પોતાને પણ બ્રહ્મ તરીકે જાણે છે અને જે કઈ વ્યક્તિ છે એને બધાને અંદર કેવી રીતનો બ્રહ્મ તરીકે જ રહે છે અને બાકી અજ્ઞાન શું છે એ બધું જાણી શકે છે. જે વ્યક્તિ બની ગયો અને એ ચેતન અંતઃકરણ વાળું બની જાય છે, એટલે વ્યક્તિ તરીકે પોતાને જાણવા માંડે છે અને અવિદ્યાને જાણવા માંડે છે. અને તે જો દૂર કરીને એનો ઉદ્ધાર કરનાર હોય તો તે પોતે સાક્ષાત ઈશ્વર જ છે, અવિદ્યાને દૂર કરવા વાળો. માટે આત્મા પોતાને જાણે અને બીજાને પણ જાણે અને બધું જાણે. અને જીવ છે તે પોતાને ના જાણે, બીજાને ના જાણે, કારણ જાણનાર તો એક જ છે અને તે પરિપૂર્ણ ચેતન તત્વ છે. અને ચેતન તત્વનો અંશ છે ઈશ્વર, અંશ જીવ અવિનાશી અંશ છે. અંશ કેમ કે પોતાની ચેતનતા રહી, પણ બીજું જોનારો બધો અહંકાર એ ચેતનતાનો ઉપયોગ કરી અને જીવાત્મા બન્યો છે. માટે જીવાત્મા કાંઈ જાણતો નથી. સરવાળે અવિદ્યાને જાણનારો પણ ઈશ્વર જ છે કે આ અવિદ્યામાં છે.
જય હો,
એક જ પૂર્ણ ચેતન તત્વ છે, બીજું કાંઈ નથી. જે જીવાત્મા છે તે અંશ અંશ છે, ચેતનનો અંશ છે, પણ અંતઃકરણ વાળો બની અને બધી ધારણાઓ કરે જાય છે. શું ધારણા કરે છે? પોતાને ગડબડમાં કેમ પડે? તો એને તો પેલો પ્રાણની ધારણા કરી. પ્રાણની પોતાના અંદર ધારણા થાય છે અને પ્રાણ દ્વારા ફક્ત ત્રણ ગુણોનો પ્રભાવમાં જ આ જીવ આવે પ્રાણ દ્વારા. જેમ પાણીમાં સૂર્ય હાલે ચાલે છે, પણ જીવ પણ નથી એના. જે જાણનારો છે એ જાણે છે કે આ તો ખાલી પ્રતિબિંબ હાલે છે ચાલે. તેમ અંતઃકરણ વાળી ઉપાધિથી જડ ચેતનની એકતા હોવાને લીધે આ હાલે છે ચાલે છે એવું લાગે છે જીવાત્માને કે હું હાલું છું, હું ચાલું છું, પણ તે અંતઃકરણ મિશ્રિત જે જીવાત્મા છે એમાં એક અહંકાર છે, એને પોતાની ચેતનતા પ્રાણના કારણે ધારણ કરી અને ભ્રાંતિમાં હું જાણું છું એવું આરોપ માથે કર્યો છે. એટલે અન્યોન્ય અધ્યાસના કારણે હું કરું છું, હું કરું છું. એટલે નરસિંહ કહે છે ને કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. પણ હકીકતમાં તો હું કરું છું એવું નથી, હું જાણું છું, પણ હકીકતમાં એ નથી જાણતો, ઈશ્વર જ જાણે છે, બીજું કોઈ જાણનારો નથી. પણ આપણે આપણને વ્યક્તિ સમજી, એ પણ ભગવાન ખુદને વ્યક્તિ ના સમજે. પોતે છે એનામાં પડદો નથી ઈશ્વરમાં, અને ઈશ્વર છે તે દેહમાં પણ ઉતરે છે. એ જ ઈશ્વર ખાનારો બને છે, કારણ કે દેહમાં ઉતર્યા સિવાય તો કઈ એના અનુભવો છે જ નહીં. પોતે દેહમાં ઉતરે, પોતે ખાય, પોતે પીવે, પોતે ઊંઘે, પોતે જોવે, પોતે સાંભળે.
જય હો.
પણ પોતાનામાં પડદો અવિદ્યાનો નથી, એટલે જેમ છે એમ યથાર્થ બધું હોય એના પાસે, ઈશ્વર પાસે. એ કોણ છે જાણનારો? તો ખુદ પોતે કહે છે કે હું જ છું જાણનારો, બીજો કોઈ નથી. પણ હું કોણ? તે સચ્ચિદાનંદ રૂપે વ્યાપક છું, તે જ જાણનારો છું. નાનકડો સાડા પાંચ ફૂટના ખોખામાં આવેલો હું સગરામભાઈ પ્રજાપતિ બનીને જાણું છું તે હું નહીં.
જય હો.
મતલબ કે ઈશ્વર પોતે વ્યક્તિ નથી અને કે છે કે હું અવ્યક્ત છું, અવિનાશી છું, પણ સામાન્ય લોકોના મને મને વ્યક્તિ તરીકે એમનું મન જોવે છે. પોતે સામાન્ય લોકો મને વ્યક્તિ જોવે છે, દેહ ધારણ કરવા વાળો જાણે છે. પણ તે શું કે છે? ઈશ્વર તો કે છે કે યોમામ પશ્યતિ સર્વત્ર સર્વત્રમય પશ્યતિ, જે બધું જ મારા મારા રૂપે જોવે છે અને બધું મારામાં જોવે છે, એ સાચું જોવે છે. સર્વત્ર ભગવાન છે અને તે પોતે પોતાના દેહમાં ઉતારે છે, દેહ સાથે જોડાય છે.
અને તે જ પોતાને હાલતો ચાલતો ફરતો, દેહમાં ઊભો બેઠો ઊંઘ્યો, આ બધું પોતાને જ જુએ છે. અને તે પડદો એનામાં નથી ઈશ્વરમાં, અજ્ઞાનનો, તે પોતાનાથી જ પોતાનામાં પોતાને જ જુએ છે, બીજું કાંઈ જોતો નથી.
જય હો.
તો જ્યારે આ દેહ છે એ મિશ્રિત છે, અંતઃકરણ વાળો થઈ ગયો છે, તો અંતઃકરણ વાળું ચેતન ચિદાભાસમાં રહીને પોતાને વ્યક્તિ તરીકે જોવે છે. દેહ સાથે પોતાને ભ્રાંતિ થઈ ગઈ છે, ભ્રાંતિ વાળો થઈ અને જે પોતાનો અને ભગવાનનો પડદો જ એને બનાવી દીધો પોતે. ભ્રાંતિ વાળાએ પોતાનો અંતઃકરણની ભ્રાંતિ મિશ્રિત થયો, અંતઃકરણ વાળો ચેતન બની ગયો અને એ અધ્યાસ અધ્યારોપ કરી કરીને, જોઈ જોઈને, કાઠું કરી કરીને, લીસોટા પાડી પાડીને પોતે પોતાને ભગવાનથી નોખો છે એવો એક પડદો પોતે બનાવી દીધો છે અને નોખું વ્યક્તિત્વ ધારણ કરી લીધું છે. તો તેઓ તે અજ્ઞાની થઈને પોતાને દેહવાળો સમજે છે, પણ ઈશ્વર છે તે જાણે છે, દેહ ધારણ કર્યો છે ઈશ્વરે, એ જુએ છે, એનામાં પડદો નથી. પોતાને દેહવાળો દેહમાં ઉતર્યો છે પણ દેહવાળો નથી જાણતો, પણ એને જોનાર લોકો બધા એને દેહવાળો જાણે. તો ઈશ્વર છે તે જાણે છે, પોતાના ઉપયોગથી જ આ નવો ઉભો થયો છે. અધિષ્ઠાનમાં તો તે ઈશ્વર રહ્યો, ઈશ્વર હતો એટલે જે નવો ખૂંટો ઉભો થઈ ગયો. માયાએ જુઠ્ઠો વ્યક્તિ ભાવથી, અહંકારથી પોતાને એક નોખો વ્યક્તિ બનાવી દીધો. પણ હકીકતમાં જાણવા વાળો છે, જેનામાં સમજ છે, તે ચેતન છે, તે ઈશ્વર છે. બીજો જાણવા વાળો કોઈ જીવાત્મા નથી. ચેતન સમજે છે અને એવા વ્યક્તિના બનેલા જે જીવ ચેતનને પણ સાક્ષી ચેતન ભગવાન જાણે છે અને તેઓનું કલ્યાણ થાય. તેઓ પોતે પણ ભગવાન હોવા છતાં દેહનો આશરો લઈને ભગવાન જ બની રહીને વ્યક્તિ બની ને નહીં, ભગવાન બની રહીને અવતાર લે છે, આ દેહમાં ઉતરે છે. તો આ દેહમાં ઉતરેલો ભગવાન સગુણ પણ છે. વ્યાપક હતો, નિરાકાર હતો, તે દેહમાં ઉતરી અને સીમિત બન્યો, આકાર વાળો બની ગયો. પણ જે પૂર્ણ ઈશ્વર તરીકે રહે છે, જેનામાં પડદો નથી આવ્યો, એ પોતાને વ્યાપક જ માનતો હોય છે, પોતાને વ્યક્તિ માનતો જ નથી. માટે ભગવાનને પોતાનામાં પોતાનામાં સગુણ નિર્ગુણનો ભેદ નથી કોઈ, એવો આકાર સાકારનો ભેદ એનામાં આવતો જ નથી. ઈશ્વર તરીકે જે છે તે દેહ ધારણ કર્યો, પણ એ એના કારણે તે વ્યક્તિ નથી બની ગયો.
તો સગુણ નિર્ગુણ નો ભેદ તો વ્યક્તિમાં છે, સાકાર નિરાકાર નો ભેદ તો વ્યક્તિ પોતે જ હોય છે. ઈશ્વરમાં સગુણ નિર્ગુણ નો ભેદ નથી થતો, સાકાર નિરાકાર નો ભેદ નથી થતો, પણ ઉપહિત ચેતન જે ઈશ્વર છે, જે સાક્ષી છે, તે સાક્ષી ચેતન પોતાને અંતઃકરણ વાળો માને એવો જીવ રૂપે અંશ રૂપે અજ્ઞાની થઈને દેહની સજાવટ ને મિલાવટ ને માન ને હાન નાન જોઈએ છે, નથી જોતું, સુખી દુખી આવી ભ્રાંતિમાં પડેલાને અહંકાર સાથે વિશેષ થયેલો, અંતઃકરણથી વિશેષ થયેલો, અંતઃકરણથી વિશેષ થયેલો એટલે અંતઃકરણ વાળો આવું પણ જોવે છે. તો પોતે પોતાને જ અંતઃકરણ વાળા તરીકે પણ ઈશ્વર જોઈ શકે છે, અજ્ઞાની તરીકે જોઈ શકે છે બીજાના દેહમાં, અને પોતે પોતાના સાક્ષી અસંગી વ્યાપક તરીકે પણ પોતાને જ જોવે છે. જો ભગવાન માયાનો આશરો લઈ અને દ્વૈતયુક્ત જે બે પણું જેનામાં બની ગયું છે, ફરક જેનામાં બને છે, અલગ અલગ જોવા વાળું બને છે, તે પણ જુએ છે તેનો તે ઈશ્વર. અને તેનો તે ઈશ્વર ગુણાતીતની વાત કરી કે ત્રણ ગુણો રહિત ગુણાતીત વાળો પણ પોતાને જુએ છે, કારણ કે નિત્યનો ભાવ છે એનો. કાયમી સમજમાં ઈશ્વર તરીકે પોતે પોતાને સમજે છે, કોઈ દિવસ પોતે પોતાને વ્યક્તિ તરીકે સમજતો જ નથી. એટલે કીધું છે ને બીજા અધ્યાયમાં કે અજ્ઞાનીની જેમ જ જ્ઞાની છે તે પણ ચાલે છે, ખાય છે, પીવે છે, ઊંઘે છે, ફરે છે, હરે છે, કોઈ ફેરફાર એનામાં નથી હોતો. ઈશ્વર છે દેહમાં ધારણ કરે છે, દેહને તો એ કેરી ખાય છે અને અજ્ઞાની એ ખાય છે, પણ વચ્ચે પડદામાં જે છે પડદો નથી, એટલે એ સમજે છે કે આ એમાં એ મોહ વાળો થતો નથી. અને અજ્ઞાની છે તે કેરી ખાઈને ફરી ફરીથી માગે છે, વિષયોમાં ડૂબી જાય છે અને વિષયોને સાચા માને છે. તો નિત્યતાનો નિતાંત ભાવ જે છે કાયમી સમજમાં ઈશ્વરમાં પોતાને ઈશ્વરની સમજ રહે છે નિતાંત, કે જે પ્રભુ છે એનામાં કોઈ ભ્રાંતિ નથી હોતી. એટલે સગુણ અગુણ દુઈ બ્રહ્મ સ્વરૂપા, અકથ અગાધ અનાદિ અરૂપા.
વાહ
સગુણ અને નિર્ગુણ બધું બ્રહ્મ સ્વરૂપે છે, અને તે દેખાવમાં જેને જે લાગતું હોય, પણ જ્ઞાની ઈશ્વર રૂપે છે તે પોતાને અકથ છે, અગાધ છે, અનાદિ છું અને અરૂપા છું એવું નિતાંત એની સમજ હોય છે.
તો આ રીતે પરમાત્મા ગુણાતીત રહીને ગુણમાં ઉતરેલો જણાય આપણને, ગુણાતીત રહીને ગુણમાં ઉતરેલો જણાય. માટે આ જે વિસ્તાર પામેલો જે કઈ સંસાર છે તે બ્રહ્મ જ છે, બીજું કાંઈ નથી. પણ કોની દ્રષ્ટિમાં? ઈશ્વરની દ્રષ્ટિમાં. જે જ્ઞાનના પડદા અજ્ઞાનના પડદા હટી ગયા છે એની દ્રષ્ટિમાં જે કઈ આ વિસ્તાર પામેલો સંસાર છે, ઉભું થયેલું જગત છે, તે બ્રહ્મ સિવાય બીજું કાંઈ નથી. ભગવાન રોજ પોતે દેહમાં આવે છે, ભગવાન રોજ પોતે અવસ્થાઓનો સ્વીકાર કરે છે, ભગવાન રોજ પોતે ત્રણ ગુણોનો સ્વીકાર કરે છે અને એ સ્વીકાર કરી અને જગત ઉદ્ધારનું કલ્યાણનો અવતાર તરીકે કામ કરે છે. તો અવસ્થાઓ પ્રમાણે ભગવાન સુઈ પણ જાય છે, જાગે પણ છે, આપણી જેમ જ.
જય હો.
ફેર એટલો હોય છે કે એનામાં કોઈ અવિદ્યાનો પડદો હોતો નથી અને આપણામાં વ્યક્તિ તરીકેના ભાવો નિર્માણ થયા છે, કારણ કે ભગવાનને આપણે ઢાંકી દીધો છે, જાણતા નથી ભગવાનને એવું લાગે છે. પણ જે હરે છે ફરે છે આપણી જેમ જ છે, પણ ભગવાનને જીવ નામની કોઈ નોખી ડબ્બી અંદર હોતી નથી, ધારણ થઈ ગયેલી. આપણામાં અવિદ્યાના કારણે જડ ચેતનની ગાંઠો ભેગી પડેલી છે, એટલે જીવ રૂપે હું છું, સુખી છું, જન્મું છું, આવી એક ડબ્બીમય ઊભી થઈ ગઈ છે. તો પરમાત્માને એ જીવરૂપી નોખી ડબ્બી કોઈ દાખલ થયેલી હોતી નથી. આ જે વિસ્તાર પામેલો સંસાર છે, જણાતું જગત છે, એની અંદર કેટલી જાતના ભાવો અનુભવો કરી અને સુખી દુખી થનારા વ્યક્તિના ભાવમાં તે બ્રહ્મ જ છે. તો એવો પાકો અનુભવ થાય કે જે અનુભવમાં ઈશ્વર પોતે અનુભવ કરાવવા વ્યક્તિઓ પાસે આવે છે. આપણી વ્યક્તિ બનેલાની અવિદ્યાનો બાદ થઈ જાય એટલા માટે પ્રયત્નો ઈશ્વરના છે. તો અવિદ્યાનો બાદ થયા પછી જે સ્મૃતિ વૃત્તિ છે, બીજી વૃત્તિ છે, તે વળી પાછું જે એનામાં જગતની સ્ફુરણા થઈ જાય. પણ જે નિયમિત એનામાં જીવપણાની ડબ્બી નથી વચ્ચે, પોતે ઈશ્વર છે એ કાયમી જે સમજ છે, તો જ્યારે જ્યારે જગત સ્ફુરિત થાય છે ત્યારે ત્યારે એ માને છે કે આ બધું મિથ્યા છે. અને મિથ્યા તરીકે જાણેલું હોવાના કારણે ઈશ્વર રૂપે જે અવતરણ થયું છે એને કોઈ બંધન કરનાર નથી આ જગતમાં. વિચારથી જેમ સ્વપ્ન તરત ઉડી જાય છે ને, એમ સ્ફુરણ થયેલું જગત એનામાં તરત ઉડી જાય, કઈ રહે નહીં, બધું ફોક છે એવું થઈ જાય. આંખના પલકારામાં આ જગતને સાચું વ્યક્તિઓ માને છે, પણ ઈશ્વર તરત ઉડાડી દે છે સ્વપ્નાની જેમ.
તો બ્રહ્મની સત્તાથી જુદી કોઈ સત્તા વાળો નથી. એટલે બ્રહ્મ જે કઈ અવિદ્યા રહેલી છે એ છે જ નહીં એવું પોતે માને છે પોતાને, અને જેનામાં અવિદ્યાઓ રહેલી છે અને જે સુખી દુખી થઈને જીવે છે એમને પણ એ ઈશ્વર જ જાણનારો છે. એટલા માટે આ જે કઈ અવિદ્યાનો અવિચાર છે કે એનાથી થતા બંધન, એનાથી થતો મોક્ષ, આવું કાંઈ છે જ નહીં ઈશ્વરમાં. જે જગત છે તે કાયમ માટે બાદ રહિત જ છે એને, અને બાદ રહિત જગત છે, પ્રતીતિ માત્ર જગત છે, તો એ બોધ રૂપે ખાલી જાણવામાં આવે છે પણ છે નહીં, એ સત્ય નથી ને એ બધો મારો જ પોતાનો ખેલ છે, મારામાંથી જ ઊભું થયેલું છે એવું પોતે જાણે છે. જગતને બાદ કરવું ન પડે ઈશ્વરને, કારણ કે એવી એની સમજ છે. અને તે સમજ છે તે પોતાને જીવ તરીકેની નથી, ઈશ્વર તરીકેની સમજ છે, વ્યાપક તરીકેની સમજ છે. એટલા માટે તે પોતે બોધરૂપ છે અને પોતે બ્રહ્મ જ છે અને અહમ બ્રહ્માસ્મિ છે તે પોતે જ કહેનારો છે. પ્રમાતા જીવ ઇન્દ્રિયો વડે અનેક પ્રકારની વૃત્તિઓ બનાવે છે. પ્રમાતા પ્રમાણથી પ્રમેયની વૃત્તિઓ બનાવે છે પ્રમાતા, પણ આનામાં કોઈ પણ જાતની અર્થાકાર વૃત્તિ નથી હોતી. અત્યંત બધી વૃત્તિઓનો અભાવ થઈ ગયો હોય છે. મનમાં કાયમ માટે નિર્વિકલ્પ સમાધિ રૂપ જ હોય છે મન, કારણ કે મન નથી હોતું, તે સત્વના રૂપમાં હોય છે. શરીર ધારણ કર્યું છે ને, એટલે મન તરીકે મન નથી હોતું. મન તો ત્યારે કહેવાય કે મનન કરે અને નોખું જગત ઊભું કરે એટલે એને મન કહેવાય છે. બાકી એ દેહમાં ઉતરેલો સ્વર્ગ જે છે એ સાતત્યથી પરમાત્મા રૂપે જ હોય છે મન. એટલે નિર્વિકલ્પ સમાધિ રૂપે પોતે પોતાનાથી જ પોતાના મનનો આશરો લઈને પર બ્રહ્મનું કાયમી અનુસંધાન કરેલું રાખે છે. એટલે એને કોઈ દિવસ વાસના નથી થતી. ઈશ્વર રૂપે જે છે તે સદગુરુ છે, તે ભગવાન છે, તે સગુણ પણ છે, નિર્ગુણ પણ છે, પણ બંને એક રૂપે છે. આવા ઈશ્વર રૂપેનો ગુણ ધારણા આપણામાં કરવાની હોય તો એ જે વચ્ચે ઈશ્વરને નહીં જાણવાનો પડદો, જગતને જાણવાનો તો બધો થાય છે વ્યક્તિથી, પણ ઈશ્વરને નથી જાણવાનો જે પડદો છે એ પડદો મિથ્યા છે, એ બનાવેલો છે. એ મિથ્યા ઉભા થયેલા એક માયા દ્વારા ઉભા થયેલા જૂઠા હું એ પડદો બન્યો છે. તો એ જૂઠા હુંને છોડી દઈએ ને પડદાને તોડી દઈએ તો મેરે અપને સિવા કુછ નહીં, મુજે મેરી મસ્તી યહાં લેકે આવી, આવી સમજ નિર્માણ થઈ જાય.
જય હો,
જય સચ્ચિદાનંદ, જય ભગવાન, બધાને જય હો.
જય સચિદાનંદ.
લો, સારું ભજન લઈ લો, યાદ આવે.
હા બાપા, હા બાપા, હા. સદગુરુ ભગવાનની જય. વાલા તારી વાલપ મને આનંદ આવે અનેરો રે, રાજી રાજી થાતો હું તો મન ખોજાય સુધરતો રે. તારી માયા તારી કાયા દિલમાં ના જાય ડરતો રે. હવે મને મોજ ખરી છે, જિંદગી જાય જીવતો ફરતો રે. વાલા તારી વાલપમાં મને આનંદ આવે અનેરો રે. તારી માયાનો પાર ન પામે, તું છે જીવન કરતો રે. અમતા મમતા મટાડી મારી આધીનતા ઉભરતો રે. કરમ ધરમ ના ઓળા ચડાવી જીવન આનંદ ભરતો રે. મનના મનોરથ સર્વે ફળિયા, કૃપા કીધી રઘુરાયો રે. વાલા તારી વાલપમાં મને આનંદ આવે અનેરો રે. અજ્ઞાન મારું પમ કાપી જ્ઞાન દીપક પ્રગટાયો રે. વાલા તારી અકળ કળા તાર તુરિયામાં ભરતો રે. તુજ કૃપાથી સદગુરુ મળ્યા, તાર્યો ભવનો દરિયો રે. કહે સગ્રામ સદગુરુ પ્રતાપે આત્મ રામ ઉભર્યો રે. વાલા તારી વાલપમાં મને આનંદ આવે અનેરો રે. સદગુરુ ભગવાનની જય.
જય હો, જય હો, જય હો, કલ્યાણ હો.